જ્યારે જ્યારે પુરુષ મૂંઝાણો, એક ભાઈ મૂંઝાઈને હુતા હતા, ઊંઘ નહોતી આવતી. તેની પત્નીએ કીધું, હું પડખ્યા ફેર ફેર થયા, ઊંઘ કેમ નથી આવતી, હુઈ જાઓ. એ કે એવું કાંઈ નથી, આપણી બાજુવાળા સંજયભાઈ છે ને, કે હા, એ 5 લાખ રૂપિયા માગે ને કાલની મુદત છે, કાલ દેવાના છે ને આપણી પાસે છે નહીં, એટલે મૂંઝાણો. ઓહો, 5 લાખ રૂપિયામાં કરોડ રૂપિયાની નીંદર બગાડો છો? એની પત્નીએ કીધું, શાંતિ રાખો, થઈ જાય બધું. એને હું થયું કે આની પાસે ક્યાંક બેલેન્સ પડ્યું હશે અથવા તો ઘરેણા હશે તો વેચી નાખશે. એને તો એ જ વાત આવે ને યાદ. અને બેને બારી ખોલી રાતે 1:30 વાગે, સંજયભાઈ, એ સંજયભાઈ. હા બેન, તમારા ભાઈ પાસેથી 5 લાખ રૂપિયા લેવાના છે? કે હા. નથી દેવાના, થાય એ કરી લ્યો, કરીને બારી દઈ દીધી. પછી એને પતિને કીધું કે હવે તમે હુઈ જાવ, જાગશે સંજયભાઈ. પણ આ મહેમાન 15 દિવસ જાતો નહોતો. એની પત્નીએ કીધું કે તમારે મને કહેવું જોઈએ ને, હવારમાં મહેમાન ન હોય, મૂંઝાવાનું થોડું હોય. મરદ જેવા માણસ થઈને સોથે ફેરે આગળ હું હતી, તમારા ત્રણેય ફેરા અટકી જાય ત્યારે કહેવાનું સોથે ફેરે મેં મોહેર થાવ. જમાડ્યા, રાતે વાળું કર્યા, જમીન સુવા ગયા. એ મહેમાન સૂતા હતા ને, બેન ન્યા ગયા, એને કે અપમાન કરું ને એટલે હવારમાં ભાગી જાય. મહેમાન સૂતા હતા ને એટલે ડાયરેક્ટ ગાડલું ખેંચ્યું, હવે ગાડલું ઉઠ, 15 દિવસે આવ્યા તમે આવ્યા તે દોના છોકરા નીચે હુવે છે, લાવો ગાડલું. એમ કરીને બેન ગાડલું ખેંચીને વી ગયા હતા. મારો દીકરો ઓશીકું લઈને વાહે ગયો. આલ્યો આલ્યો બેન, ઓશીકું લેતા જાઓ, મને તો હાવ હેઠું જ ફાવે. હવે આને કેમ કાઢવો કયો? એટલે પેલા ખબર આપણે ગામડામાં આપણું ડેલી હોય અથવા તો દરવાજો હોય, ત્યાં બહાર ઓટો રાખતા અને મહેમાન આવે ને એ ઓટે બેઠા બેઠા પાણીનો લોટો અને દાંતણ, ઓટે બેઠા બેઠા દાંતણ કરતા. ત્યાં મહેમાન હવારમાં દાંતણ કરતો હતો, ત્યાં એનો પાડોશી અગાશી ઉપર ઊભો ઊભો બંધુ કામ કરે. મહેમાન આમ યો, ત્યાં મહેમાનનું દાંતણ મેં ડગ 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 ડગ. એટલે ગરધણીએ કીધું, શું થયું? ગરધણી કે શું થયું? દાંતણ કરો માયાભાઈ, દાંતણ કરો. અરે દાંતણ શું કરે ઓલો બંદૂક? કે ના ના, તમ તારે તમે ચિંતા કરો માં. કે કેમ? 4 મહિના પહેલા એની ઘરે મહેમાન આવ્યો ને એને મેં ભડાકે દીધો હતો, અને તે દી એણે એમ કીધું હતું કે હવે તારી ઘરે મહેમાન આવવા દે. હવે ઓલો દાંતણ કરવા ખોટી થાય.
એમ ગુજરાતી બેંકમાં ગયો. હું કીર્તિભાઈ ભણતો ને, એટલે બોલો હું ભણતો, બોલો હાવ એક ઝીણી વાત કહું, હાવ ઝીણી વાત. હું ભણતો ને ભાઈ, તો ખરેખર મને મારા શિક્ષકો મને બહુ પ્રેમ કરતા, મને બહુ મારું ધ્યાન રાખતા. હા, એ મને ક્લાસમાં ઊભો કરતા. હું કામ બધા મને જોઈએ કે ને, બીજું નહીં કે કીર્તિભાઈ મારા શરીરનું એટલું બધું ધ્યાન રાખતા કે આ છોકરાનું બોડી મજબૂત બને એટલે મને ઉઠબેઠ કરાવતા.
આને ઘણા પલ્લા કાપવાના છે.
એટલું નહીં કીર્તિભાઈ, મને ચામડીના રોગ ન થાય એટલે મને સનબાથ માટે તડકામાં ઊભો રાખતા. એટલું નહીં કીર્તિભાઈ, એટલું નહીં કીર્તિભાઈ, એટલું નહીં, મારા અક્ષરો એટલા બધા હારા થતા ને મારા સાહેબને એટલા બધા ગમતા ને તો મને એકનો એક પાઠ 10-10 વાર લખાવતા. અને હદ તો ક્યારે થતી કહું, મારા શિક્ષક મને એટલો પ્રેમ કરતા, મને બીજા ધોરણમાં જવા જ ન દેતા. મારા કાકા મને પૂછતા કે તું ભાઈ આઠમામાં લઈ નવમામાં આવી ગયો? મેં કીધું હું 2 વાર આવી ગયો. પણ સાહેબ એમ કહે છે, આઠમા ધોરણના જે સાહેબ છે ને એ કાકા એટલો બધો મને પ્રેમ કરે તે એમ કહે કે ના ભાઈ, ભલે બધાય નવમામાં વયા જાય, તારે નથી જવાનું. એટલે મને આગ્રહથી રાખ્યો. તા વળે કાકા શું કે આગ્રહ હોય તો રોકાઈ જવાનું પટા. એટલે અમે ભણતા ને સાહેબ, એટલે એકચ્યુઅલી બહુ યાદેય નથી એટલું બધું, પણ મને ખાસ યાદ છે અમે સાપુતારાનો પ્રવાસ કરેલો. સાપુતારા ત્યારે, અને ત્યારે રામાયણ સિરિયલનું શૂટિંગ ત્યાં આપણે હા ઉમરગામની આજુબાજુ સાહેબ ત્યાં શૂટિંગ હાલતું. હું નાનો એટલે બહુ ભૂલાઈ ગયું. એ શૂટિંગ હાલતું તો અમારા સાહેબોએ ત્યાં શેડા કર્યા કે શૂટિંગ જોવું છે. તો એ લોકોએ હા પાડી રામાનંદ સાગરે, કારણ કે એને રીસ વાંદરા ઘટતા હતા. હા, અમારો અમલો ને એ બધા છે એમાં બનેલા છે, ખોટી વાત ના કહેતો.
એક બે સાહેબ બનેલા છે.
હામા પક્ષમાં એક બે સાહેબ ગયેલા છે કુંભકર્ણની હારે.
નિહાળી મૂકવા ઓલે.
હા, આપણો ગુજરાતનું ગૌરવ અરવિંદભાઈ ત્રિવેદી લંકેશ બનેલા સાહેબ. હા, આપણા 3-4 ગુજરાતી એમાં હતા. શ્રીકાંત સોની વિશ્વામિત્ર બનેલા. હા, વિશ્વામિત્ર સહ રામ લક્ષ્મણો. એટલે અમે શૂટિંગ જોવા ગયા હતા. આપણે મેં તો પહેલી વાર જોયું ત્યારે એવી ખબર નહોતી કે આપણા પાત્રો હોય. અમારે એમ કે હાસુકલા જશે રામ ને રામ. તમે ન્યા ગયા ને તો દીપિકાજી ને અરવિંદભાઈ બેઠા બેઠા ચા પીતા હતા. આ તો મેં કીધું ભેગા બેઠા હતા.
સુગરી બીડી પીધેલો.
ઘણું જુદ. અરે કમંડળમાં સાહેબ, વિશ્વામિત્રના કમંડળમાં જ તે, એટલે ટૂંકમાં એ જે આપણા શ્રીકાંતભાઈ સોની, શ્રીકાંતભાઈ સોની એમાં બીડીયું ને બાકસ નહીં રાખે. જોયેલું મેં, મને યાદ છે, કારણ કે પેલું જોયું એ ભૂલાય નહીં. પણ આપ બધાને ખબર હશે કે જે શૂટિંગ હાલતું હોય ત્યારે ડબિંગ ન હોય, અને એ વાતો થતી હોય એ કે ડબિંગ ન થતી હોય, એ તો પછી ડબિંગ પછી કરવાનું હોય ને એ ઓલા મ્યુઝિક ઉપર હાલતું હોય, તો એ બધું હાલતું હતું. મેં પહેલી વાર શૂટિંગ જોયું છે, આમાં લડતા હતા ને બધા, પાછા વાતો કરતા જાય કે તમે કેટલા ભાઈઓ હતા? કે અમે 4 ભાઈઓ. ધંધો શું કરો છો? કે 2 રાક્ષસ થયા ને 2 વાંદરા થયા. પગાર શું છે? કે રોજના 150-150 રૂપિયા નક્કી કર્યા છે. અને રામાનંદ સાગર એમ કહેતા હતા કે જો 2-5 દી વધશે તો પાછા 50-50 રૂપિયા વધારે દે. જમવાનું તો કે જનરલ રસોડે જમી લઈને ગાટલા નાખીને હુઈ જાય છે. એ કે તારી પાસે માણેક ચંદ કે માવો કાંઈ છે? કે મારી પાસે કાંઈ નથી. તો હું દોડ્યા આવો ગતિ. ગુજરાતી બેંકમાં ગયો યાર, આપણો ગુજરાતી બેંકમાં, મુંબઈ મહારાષ્ટ્રની બેંકમાં ગયા. ત્યાં જઈને બેંકમાં જઈને કીધું કે ભાઈ 50,000 રૂપિયા લોન લેવી છે. કે ઈકડે આ તુલા અહીંયા આવી ભાઈ, લોન લેવી છે કે મોર્ગેજમાં અહીંયા તમારા મકાન, જમીન, દુકાન કાંઈ ખરું અહીંયા? કે ના, મુંબઈમાં કાંઈ મારું નથી. કે મોર્ગેજ વગર કેમ અમારે તમને લોન આપવી? કે આ મારું આધાર કાર્ડ, આ મારું ડ્રાઇવિંગ લાઇસન્સ, આ મારી ગાડીના પેપર, મારા જ નામે ગાડી છે, બહાર જે મર્સિડીઝ પડી છે એ મર્સિડીઝનો હું માલિક છું, આ તમે પેપર જોઈ લો, આ મર્સિડીઝ ઉપર 50,000 જોવે, અને એ પણ મર્સિડીઝ અત્યારે જ જમા કરાવતી જવાની. હું તમને 50,000 જમા ન કરાવું ત્યાં સુધી તમારે મર્સિડીઝ દેવાની નથી. હવે 1.25 કરોડ 2 કરોડની ગાડી એ સમય આમાં તો 50 લાખ રૂપિયા મળે અને લેવાતા 50,000. એટલે તરત તો જોઈ લીધું પેપર ઓકે છે, રાઈટ છે, અને એ બધું પેપરો થઈ ગયા, સાઈનું થઈ ગઈ, 50,000 રૂપિયા આપી દીધા, ગાડી જમા લઈ લીધી, ગેરેજમાં મૂકી દીધી. આ 50,000 રૂપિયા લઈને નીકળી ગયો. પણ મેનેજર ઘીરે ગયો ને તાવ આવ્યો.
કે જે મર્સિડીઝનો માલિક એને 50,000 ઘરમાં 50,000 નહીં હોય, એને લોન કેમ લીધી? હારી મર્સિડીઝ ઓરિજિનલ હશે ને, ચાઇનાનું તો ડબલું નહીં હોય ને. રાતે પેપર જોયા, નંબર નાખ્યા, તો એ તો જે શોરૂમ માલિક છૂટીથી નેટ ઉપર આવી ગયું કે સરસ ગાડી તો મર્સિડીઝ છે, પણ આને રોજ ઓફિસે આવે ને મર્સિડીઝ ભાળે ને, બેંકે આવે ને મર્સિડીઝ ભાળે ને તાવ આવે. ઓલો એક મહિના આવ્યો, એક મહિનાનું વ્યાજ આપ્યું, 50,000 રૂપિયા આપ્યા અને કીધું કે લ્યો સાહેબ આ 50,000 રૂપિયા, આ તમારું 2,000 વ્યાજ, લાવો મારી ગાડી, લાવો મારા પેપર. નો ડ્યુ સર્ટિફિકેટમાં સાઇન થઈ, પેપરો પાછા આપી દીધા, ગાડીની કી આપી દીધી. પછી મેનેજરે કીધું કે ચા પીશો? અરે કે ચા તો ગુજરાતીને ડબલ જોવે ભાઈ. સ્પેશિયલ ચા મગાવી. ચા પીતા પીતા પછી મેનેજરે પૂછ્યું કે મારા બાપ એક મહિનાથી હૂતો હોવ તો તારા પેટનો હો, એટલે શું તમને વાયુથી? કે વાયુ નહીં, વાયુ નહીં, તારી ગાડી, આ લોન. અરે પણ સાહેબ એમાં હું જ જવાનું હોય ને, આમાં કાંઈ તમારી પાસે ગાડી તક ગાડા એ નથી કહેતો, તું મર્સિડીઝનો માલિક અને તને 50,000ની જરૂર પડી કેમ? તા કે ઈ તમારે સાહેબ જાણવું હોય તો એકવાર મરી જવું પડે ને ગુજરાતમાં જન્મ લેવો પડે. એ કે ભાઈ મરવું ને પાછો જન્મ લેવું ને જાણવું એને કરતા કહેતો જાને કહેતો તો હજી 50,000 હું મારા ઘરના દઉં. અરે સાહેબ એવું કાંઈ નહોતું, મારે એક મહિનો ઓસ્ટ્રેલિયા જવું હતું, મુંબઈમાં કોઈ મારો મિત્ર નહોતો, ક્યાંય ગાડી મુકાયું હતું નહીં. અહીંયા પાર્કિંગમાં મૂકું તો પર ડેના 700 રૂપિયા હતા અને એ નો ગેરંટી, કૂતરાય બેસે, સકલાય સરકે, ગાડીની સલામતી નહીં. એટલે પાર્કિંગના એક મહિનાના 21,000 રૂપિયા ભાડું થતું હતું, એને બદલે 2,000 રૂપિયામાં તમે અમારી ગાડી હાચવીને ઉપરલી 50,000 એક મહિનો વાપરવા આપ્યા. આ જ ધંધો કરાય ને સાહેબ, એ આપણા ગુજરાતી છે. એટલે કહેવાનો મતલબ આપણી પાસે બધું છે, આપણી પાસે કળા છે, સંસ્કાર છે, પણ મારા બાપ હપ રાખજો, અહીંયા ગુજરાતી બનીને રહેજો, અહીંયા જ્ઞાતિવાતીના વાડા ન રાખતા. ત્રીજી વાત, આયોજન કોઈ પણ કરે અને ગુજરાતી કાર્યક્રમ હોય ત્યારે આ દેશમાં બીજા રાજ્યોના માણસોને થવું જોઈએ કે ભલે એમાં અમે નથી, હું એમ નથી કહેતો મને લાવો, હું તો ઘનશ્યામભાઈને ઘણી વાર આવી ગયો છું સાહેબ, કોઈ પણ કલાકાર એ ગુજરાતની ગાથા ગાઈને જશે, સંસ્કૃતિની વાત કરીને જશે. અંગ્રેજીને બહુ પ્રેમ, મને અંગ્રેજી બહુ આવડે પણ હું અહીં બોલું નહીં. હા, ખરેખર હું આખો પ્રોગ્રામ અંગ્રેજીમાં કરી શકું પણ હું ન કરું. હું અહીંથી અંગ્રેજી બોલું તમને ન સમજાય. આગળ જો આપણા એમપી અહીંયા આવ્યા હતા, મેમ્બર ઓફ પાર્લામેન્ટ મંચ ઉપર આવ્યા ને સન્માન કર્યું. એ જે વાતો કરતા હતા હું બધી સમજતો હતો, પણ મેં એની સામે અંગ્રેજી બોલ્યું, મારું અંગ્રેજી હાર્ડ કેટલું હશે, હું અંગ્રેજી બોલ્યો એ ન સમજીએ કે બોલો. અરે અમે પહેલી વાર હું મુંબઈ ગયો ને ત્યારે એક ભાઈએ મને કીધેલું, મને કે માયાભાઈ મુંબઈ જાઓ છો તો હિન્દી બોલજો, જેથી કરીને ટેક્સીવાળાને તમને સમજી શકે. એટલે અમે સાંતાક્રુઝ ઉતર્યા, ન્યાલી ટેક્સી ભાડે કરી અને અમે જે હિન્દીનો ઉપાડ કર્યો ભાઈઓ, ગાડીમાં બેસીને કીધું કે સીધે સીધી હાઈવે ઉપર જવા દેવાના હે, આંકવો આવે ન્યાલી વાળી લેવાના હે. એટલે સુધી તો વાંધો નહોતો. પાછો હું થોડુંક એટલું બોલ્યો કે સામે લીલા બોર્ડ આવતા હે ને ત્યાં ખડી કરવાના હે. તો ડ્રાઈવર દાંત કાઢી કાઢીને ગોટો વળી ગયો. મેં કીધું હસતા ક્યું હે, દાંત ક્યું કાઢતા હે, હમકો મૂર્ખ સમજતે હે? મને કે ગુજરાતી બોલો, હું ભાવનગરનો છું. હું ઘણીવાર કહું છું સાહેબ કે જેની સાથે બેસો એની સાથે પ્રેમથી બેસો, મિત્ર બનાવો તો એવી જ રીતે દિલથી, હૃદયથી. હૃદયની અંદર હશે ને એ કાયમ ભેગું રહેશે, મગજમાં નહીં રાખવાના. મગજમાં ધંધો યાદ રાખો પણ મગજમાં કોઈને રાખવાના નહીં. પરિવાર હોય, પતિ પત્ની હોય, મિત્રો હોય. સાહેબ આ કાર્યક્રમ હું હકીકત તમને મારે હસાવવા જ છે, પણ હું વાત એ કરું છું કે તમે કોઈ પણ બીજા મનોરંજનમાં જાઓ, મને એ મનોરંજન કરો, મને કોઈ વાંધો નથી, પણ આ ડાયરા છે ને સાહેબ, આ કાર્યક્રમો છે ને, ડાયરા છે, કથા છે, ભજન છે, એ આપણો ભૂતકાળ યાદ દેવરાવે, આપણો પરિચય કરાવે છે, આપણે કોણ છીએ એ પરિચય કરાવે છે. પરિસ્થિતિ એવી છે, એક સમય એવો હતો, આપણે નાના હતા, આપણે બાળક હતા, ત્યારે એક એવો સમય હતો કે પપ્પા અથવા વડીલ એમ કહી દે કે આમ ન કરાય એટલે થાય જ નહીં, પછી મરી જાય તોય. પછી સમય એવો આવ્યો કે કાંઈક કયો કે આમ ન કરાય તો આમાં પ્રશ્નો થવા મળ્યા, કેમ ન કરાય? બાળકોમાં એટલું પરિવર્તન આવ્યું. પછી એને સમજાવવું પડે કે આ માટે આમ ન કરાય, નકોસામાં આંગળી આવી જાય બેટા.
અને વર્તમાન પરિસ્થિતિ એવી છે, સાંભળી લેજો, કે જે કયો એ એમ કહે કે તમે કરો, અમારથી નહીં થાય. ત્યાં સુધી કલ્ચર વયું ગયું છે. પછી અહીંયા હોય તોય ભલે, ન્યા હોય તોય ભલે, વાતાવરણ બધે હરખું જ હોય. એની વચ્ચે મારે તમારે જીવવાનું છે. ત્રીજી વાત, તમારી પાસે કરોડો રૂપિયા હશે પણ પરિવારનો સંપ નહીં હોય તો તમારી જેવું કોઈ કંગાળ નહીં હોય દુનિયાની અંદર. જ્યાં લખો ત્યાં લખી લેજો. તમારી પાસે ખૂબ સંપત્તિ હોય, ખૂબ સુખ હોય, પણ સાચું સુખ તમારું સંતાન, તમારો પરિવાર. એ રોજ સવારમાં ઊભા થઈ તમારા ઈષ્ટદેવની પ્રાર્થના કરી અને મા બાપને પગે લાગી અને પછી જોબ ઉપર જતો હશે ને, એ ભલે પછી 5 પાઉન્ડ જ કમાય, $5 જ કમાય, પણ માવતરને ઓડકાર આવી જાય, એ જીવનની શીખો મળતી હોય ને તો આવા કાર્યક્રમોમાંથી મળે છે બાપ, બીજી વાત નથી આ. એટલે હું કહું છું કે જેની સાથે બેસો હૃદયથી બેસો, દિલથી બેસો. પાર્ટનર કરો દિલથી, મિત્ર કરો દિલથી, મગજથી નહીં. પતિ પત્ની રહ્યો તો દિલથી. વાત વાતમાં વહેમ પડે, કોને હારે વાત કરતા હતા ને કોણ હતું, લગ્ન જ ન કરાય. બસ ભરોસો હોવો જોઈએ, વિશ્વાસ. જીવનમાં સંપત્તિ આવશે ને વિશ્વાસ વયો જશે તો તમારી સંપત્તિ છે ને એ રાખ જેવી થઈ જશે. પણ કહેવાય ગયો, ભલે અહીંયા જોબ ન મળતું પણ બે એક વિશ્વાસથી જીવતા હશે ને તો એને જિંદગીમાં કોઈ દી તકલીફ નહીં પડે. આ પરિસ્થિતિ છે. એટલે હૃદયથી બેસો, દિલથી બેસો. શું કામ હૃદયનું શું કામ કહું કે આ દરેક આપણા આંખ છે, કાન છે, જીભ છે, મગજ છે, આ બધું સાલુમાં વયું જાય. જીવતા હોય ને તો વયું જાય. ઘણા ટોકર લાગી જાય પછી નથી કીધું નથી ઓળખતા, દાદા કોણ આવ્યું નથી ખબર, એ નથી ખબર. જે ઠેઠ અંત સુધી તમને સાથ આપતો હોય તો કેવલ દિલ, હૃદય. હૃદય બંધ થઈ ગયા પછી કોઈના બાપની તાકાત નથી પાછું ચાલુ થઈ શકે. તો જે અંત સુધી આપણા શ્વાસની સાથોસાથ જે આપણને સાથ આપે ને એની અંદર મૂકી ગયો ને તો કોઈ દી તકલીફ ન પડે ભલા માણે. નહીંતર એક બહુ મોટો પ્રોફેસર ભાઈ, બહુ ભણ્યો, બહુ ડિગ્રી માથે ડિગ્રી, 35 વર્ષ ભણ્યો બોલો. પછી ઈસરોમાં, નાસામાં, આવા આમામાં બધામાં અણુ, પરમાણુ, રાસાયણિક, આકાશ યાત્રા, જળ યાત્રા, ટોટલી ઓલ ઇન વન બધામાં પારંગત થઈ ગયો. આકાશમાં મળ્યો ઉડવા, યાન મળ્યો બનાવવા, રોકેટ મળ્યો બનાવવા, ચંદ્ર ઉપર જઈ આવ્યો. અને પછી પાવરનો પાર ન રહ્યો. પછી એને મોટિવેશન કહે ને, એમાં જાય એટલે પ્રવચનો આપે. શું કામ ડાયરામાં સમય બગાડો છો, શું કામ ભગવાનની કથામાં 9-9 દિવસ સમય બગાડો છો, ભગવાન જેવું કાંઈ છે નહીં. હવે આવું બોલીએ ને અમે તો અમારો ટુકડો કાઢીને કોક મૂકી દે, માયાભાઈ કહેતા હતા ભગવાન જેવું કાંઈ નથી, માફી મગાવો.
આ બોલ્યો તો હું જ, આ બોલે છે કોણ? પ્રોફેસર. એણે કીધું કે આવું કઈ છે જ નહીં, ખોટા તમે સમય ન બગાડો. ભગવાનને થયું મારા બેટાને મેં માણસ બનાવ્યો અને એને મેં બુદ્ધિ આપી એ માટે જગતનું સંચાલન કરી શકે, સારા પ્રયોગ કરી શકે, એને બદલે મને ના પાડવા મળ્યો. આની મેમરી ઉડાડી નાખવા દે. સાહેબ, એક જ આટો વયો જાય પછી કરોડો રૂપિયા ખર્ચી નાખો, ડાયા થાય એવા દાખલા નથી. એકવાર જો થઈ ગયું એટલે ભગવાને એને મેમરી ઉડાડી નાખી. ઓલાની જેવી મેમરી ઉડાડી નાખીને સાલું ભાષણે મેમરી ઉડી ગઈ ને હમા હમા આબા આયા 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 ઉભે રોડે સીડ્યો, ચીજી ચીજી પોપ પોપ. એ કે ભાઈ ઉભા રહ્યો, ચીજી પોપ પોપ, રોડે દોડે હો. ચુમ. ભગવાન કે કર લે સાળો, લે કર. કોઈ મને પૂછે, અમે 20 તારીખે જ કીર્તિભાઈ ને બધા ભગુડાની અંદર સાહેબ 1,30,000 માણસે તો ખાલી પ્રસાદ લીધો. પ્રોગ્રામમાં 2 લાખ જેટલું માણસ હતું સાહેબ. માના આશીર્વાદ લઈને સીધા જ અહીંયા આવ્યા છીએ સાહેબ. તો આ કોણ પૂરું પાડે છે? ભગવાન. એટલે શું? ઈશ્વરની કૃપા થાય તો તમારી બુદ્ધિમાં વધારો થાય, બુદ્ધિમતામ વરિષ્ઠમ, તમારી પવિત્ર બુદ્ધિ થાય. 5 હારા મિત્રો મળી જાય સંજયભાઈ, બે એવા મિત્રો મળી જાય. અરે હગા હારા મળે, નકર હગા મળે હોઈ ગયા. હું તો જાહેરમાં કહું છું સાહેબ, જે ખુલ્લા દિલથી હસી ન શકતો હોય ને એને કોઈ દી મિત્ર ન બનાવતા. વેવાય તો નહીં જ, નહીં નહીં, મીંઢાને કોઈ દી કીર્તિભાઈ ભાઈબંધ ન કરાય, એના પાડોશમાં ન રહેવાય, અડધી કિંમતમાં મકાન વેચીને નીકળી જાજો. સવારમાં હામો મળ્યો તો અપશુકન થાય. આપણે પ્રોગ્રામમાં જવા પેટીને લઈને નીકળ્યા તો આપણે હામો પ્રોગ્રામમાં જાવ છો, નાના તારા બાપનું હરવણું કરવા જઈએ અમે. આ ઓલાનું ચાલુમાં ચાલુમાં સટકી ગયું, ઉભે રોડે કોક કે ઉભા તે રહો, એ પ્રોફેસર નીચી. ભગવાનને ચૂક લે કર લે હાલ. પછી ભગવાનને થયું મારો ઢોંગ કરતો હોય છે, એટલે ભગવાન માણસ બનીને આવ્યા ધરતી ઉપર, એને હામા મળ્યા. એ ઉભો રે, નીચે ઉભું એવું. અરે કે ઉભો રે, તારું નામ શું? નથી ખબર. કોનો દીકરો તું? નથી ખબર. તારા પપ્પાનું નામ? નથી ખબર. તારા દીકરાનું નામ? નથી ખબર. તારા ભાઈનું નામ? નથી ખબર. તું શું હતો? નથી ખબર. તારી પત્નીનું નામ? ચંપા. ભગવાન કે તારી ભલી થાય, મેમરી ઉડી ગઈ પણ વાયરસ રહી ગયો થોડોક સાહેબ.